શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Yamuna maiya aaj tamari jay jay ho. Yamuna maiya aaj tamari jay jay ho. જય જય હો મૈયા, જય જય હો મૈયા, Yamuna maiya aaj tamari jay jay ho. મળ્યો સામળિયો યમુનાની કુંજમાં, રાસ રચ્યો કુંજમાં કે યમુના શરણમ મમ. રાસ રચ્યો કુંજમાં કે યમુના શરણમ મમ. Yamuna maiya aaj tamari jay jay ho. પ્રભુ પ્રીતમ પર અંતર પરવરિયા, નાતા પાતક ધોવાય કે યમુના શરણમ મમ. નાતા પાતક ધોવાય કે યમુના શરણમ મમ. Yamuna maiya aaj tamari jay jay ho. ગંભીર નીર તારા યમુના મહારાણી, વિસામ વિશ્રમ ઘાટ કે યમુના શરણમ મમ. વિસામ વિશ્રમ ઘાટ કે યમુના શરણમ મમ. Yamuna maiya aaj tamari jay jay ho. આ કાંઠે ગંગાને પેલે કાંઠે યમુના, વચમાં ગોકુળિયું ગામ કે યમુના શરણમ મમ. વચમાં ગોકુળિયું ગામ કે યમુના શરણમ મમ. Yamuna maiya aaj tamari jay jay ho. ભક્તોને મૈયા દર્શનના દાન દો, હૃદય કમળ ચિતવારી કે યમુના શરણમ મમ. હૃદય કમળ ચિતવારી કે યમુના શરણમ મમ. Yamuna maiya aaj tamari jay jay ho. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.